ભરૂચના સામાજિક અગ્રણીનું ફેસબુક એકાઉન્ટ એક મહિનામાં ચાર વખત ફેક પ્રોફાઇલ બનાવી સાયબર ગઠિયાઓએ પૈસાની માંગ કરતા સાયબર ક્રાઇમમાં ફરિયાદ નોંધાવવામાં આવી છે. ભરૂચ અંકલેશ્વરના સામાજિક ઔદ્યોગિક અગ્રણી, ભૂતપૂર્વ પ્રમુખ ભરૂચ ડિસ્ટ્રિક્ટ મેનેજમેન્ટ એસોસિએશનના અને ભારત સરકારની નવરત્ન કંપની એવી એન્જિનિયર્સ ઇન્ડિયા લિમિટેડના ડિરેક્ટર તથા ચેનલ નર્મદાના ડિરેક્ટર હરીશભાઈ જોશીનું ફેસબુકનું આબેહૂબ નકલી એકાઉન્ટ બનાવીને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને પૈસાની માંગ કરતા અજાણ્યા સાયબર ક્રિમિનલ સામે પોલીસ ફરિયાદ નોંધાવાઈ છે. જૂન મહિનાથી સતત ચાર કરતા વધુ વખત ફેક ડુપ્લિકેટ પ્રોફાઇલ ઉપર મુખ્યમંત્રી સહિત અનેક મહાનુભાવો સાથેના ફોટા ક્રોપ કરીને આબેહૂબ પ્રોફાઇલ બનાવી લોકોને ગેરમાર્ગે દોરીને પહેલા ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને પછી તાત્કાલિક પૈસાની જરૂર હોય જીપેથી 5થી 25 હજાર રૂપિયાની માંગણી કરવામાં આવે છે. એક વખત મોબાઈલ નંબર 9648584056 ઉપર ટ્રાન્સફર કરવા મેસેજ પણ કરાયો હતો અને હરીશભાઈ જોશીના અનેક ફ્રેન્ડ્સ અને ફોલોઅર્સને રિક્વેસ્ટ મોકલતા મિત્રોએ જાણ કરી હતી. આવું ભૂતકાળમાં ચાર વાર બની ચૂક્યું હતું અને આ અંગે તારીખ 26 જૂને સાયબર ક્રાઇમમાં ફરિયાદ નંબર 1930 ઉપર ફરિયાદ કરી હતી, પરંતુ આ અંગે કોઈ કાર્યવાહી થયેલ ન હતી. આ ઉપરાંત ફેસબુકમાં પણ આ ફેક પ્રોફાઇલ અંગેની અનેક ફરિયાદો હરીશભાઈને તેમના મિત્રો દ્વારા કરવામાં આવી હતી, તેમ છતાં ફેસબુક દ્વારા કોઈ એક્શન લેવાયા નથી. સાયબર ગઠિયાઓની સક્રિયતા અને રીત રસમોથી લોકોને છેતરવાનું એક સુવ્યવસ્થિત ષડયંત્ર ચાલી રહ્યું છે. રોજના અનેક નાના મોટા લોકો ભોગ બની રહ્યા છે. અંકલેશ્વરની લુપિન કંપનીમાં કામ કરી ચૂકેલા સિનિયર અધિકારી બીજી વર્ગીસનું એકાઉન્ટ પણ સાત વાર ફેક બનાવાયું હતું. આ ઉપરાંત ભરૂચના રવિ ગોહિલ, ક્ષિતિજ પંડ્યા તથા ભરૂચના જ જિલ્લા કલેક્ટર તુષાર સુમેરાજીના પણ ડુપ્લિકેટ ફેક એકાઉન્ટ થકી સામાન્ય લોકોને ગુમરાહ કરીને પૈસા બનાવવાનો એક ગેરકાયદેસર વેપાર ચાલી રહ્યો હોય તેમાં અનેક બેરોજગાર યુવાનોનો ઉપયોગ કરાઈ રહ્યો છે. આવી જ રીતે ચેનલ નર્મદાના ડિરેક્ટર નરેશ ઠક્કરનું પણ ફેક ડુપ્લિકેટ એકાઉન્ટ ફેસબુક પર ક્રિએટ કરવામાં આવ્યું હતું અને તેઓના મિત્રોને ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલીને પૈસાની માંગણી કરવામાં આવી હતી. તો આવી જ રીતે પ્રતિષ્ઠિત બીડીએમએના પ્રમુખ દેવાંગ ઠાકોરને પણ તેમના પાર્સલમાં વાંધાજનક વસ્તુઓ મળી આવી છે એમ કહી નાર્કોટિક્સ વિભાગના અધિકારીઓના સ્વાંગમાં બ્લેકમેલ કરવાની કોશિશ કરાઈ હતી. આ ગઠિયાઓના મોબાઈલ નંબરો પણ ઉપલબ્ધ છે, છતાંય આ રાજ્ય અને દેશવ્યાપી ગેંગોને ઝડપી પાડવામાં હજુ જોઈએ તેટલી સફળતા મળી નથી. આ અંગે હરીશ જોશીએ કેન્દ્રીય ઇન્ફોર્મેશન ટેકનોલોજી મિનિસ્ટર અશ્વિની વૈષ્ણવને પણ ઈમેલ દ્વારા ભારપૂર્વક રજૂઆત કરી છે.